જય માં લક્ષ્મી મિત્રો, ગુજરાતી વાસ્તુશાસ્ત્રમાં તમારું સ્વાગત છે. મિત્રો, મીઠાઈ વહેંચવા માટે તૈયાર થઈ જાવ, કારણ કે 100 વર્ષના ઇતિહાસમાં પહેલીવાર 52 પ્રકારના શુભ યોગો રચાઈ રહ્યા છે, જેની 12માંથી 6 રાશિઓ પર પ્રત્યક્ષ અને આડકતરી અસર પડશે. આવી 6 ભાગ્યશાળી રાશિઓ છે જેમનું જીવન આ ગ્રહણ પછી સંપૂર્ણપણે બદલાઈ જશે. એટલું જ નહીં, તેમનું ભાગ્ય તેમનો સાથ આપશે, પરંતુ હવે તેમના જીવનમાં પૈસાનો વરસાદ થશે. હવે તેમને કરોડપતિ બનતા કોઈ રોકી શકશે નહીં. મિત્રો, જો જ્યોતિષીઓના મતે કહેવામાં આવે કે આ વખતે ચંદ્રગ્રહણનો સમય 100 વર્ષ પછી આવ્યો છે અને આ દિવસે આવો અદ્ભુત અને દુર્લભ સહયોગ સર્જાઈ રહ્યો છે, જેના કારણે 12માંથી 6 રાશિના લોકોને તેમના જીવનમાં અપાર ખુશીઓ મળશે. તેમનું સૌભાગ્ય આ રીતે સાથ આપવાનું શરૂ કરશે, તેમને તે કાર્યમાં સફળતા મળશે. આ ચંદ્રગ્રહણની માત્ર દુનિયાભરના જ્યોતિષીઓ આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે 18 સપ્ટેમ્બર 2024ના રોજ થનારું ચંદ્રગ્રહણ કોઈ નાનું ચંદ્રગ્રહણ નહીં હોય, પરંતુ એક મહાન ચંદ્રગ્રહણ હશે, જેમાં આ ચંદ્રગ્રહણ કેટલાક પ્રકારના સંયોગ બનાવશે. આ સમયગાળા દરમિયાન શુભ અને દુર્લભ સંયોગો બનશે. જો તમે તંત્રશાસ્ત્ર મુજબ અમારા વિડીયોમાં દર્શાવેલ ઉપાયોમાંથી એક પણ ઉપાય યોગ્ય સમય અને યોગ્ય પદ્ધતિથી કરો છો, તો તમારી ઈચ્છા મુજબ કરો. આ ઉપાયો કરવાથી તમને તમારા જન્મમાં જ સફળતા મળશે. મિત્રો, 18 સપ્ટેમ્બર 2024ના રોજ માત્ર ચંદ્રગ્રહણ જ નથી થઈ રહ્યું, પરંતુ આ દિવસે પૂર્ણિમા પણ આવી રહી છે. જો તમે પૂર્ણિમા વિશે નથી જાણતા તો તમારી જાણકારી માટે તમને જણાવી દઈએ કે પૂર્ણિમાનું આપણા હિન્દુ ધર્મમાં વિશેષ મહત્વ છે, કારણ કે પૂર્ણિમાના દિવસે માતા લક્ષ્મીજી સ્વયં પૃથ્વી પર નિવાસ કરવા આવે છે અને આ દિવસે માતા લક્ષ્મીજી ખૂબ જ પ્રસન્ન મૂડમાં હોય છે અને પોતાના ભક્તો પર પોતાના બંને હાથ વડે આશીર્વાદ વરસાવે છે. જો તમે તેનું પાલન કરો છો, અમારા વિડીયોમાં તંત્રશાસ્ત્રનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આ પ્રમાણે જો તમે તેમાંથી એક પણ ઉપાયને સાચા માર્ગ પર ચલાવશો, આ ઉપાયો કર્યા પછી તમને ખરેખર દેવી લક્ષ્મીનો આશીર્વાદ મળશે. આ પછી તમારા જીવનમાં ફક્ત ધનનો વરસાદ થશે. તમારા જીવનમાં પૈસા આવવાના તમામ રસ્તાઓ ખુલી જશે. તમારા જીવનમાં આવનાર ધન માત્ર ટકશે જ નહીં, પરંતુ વધવા લાગશે અને દેવી લક્ષ્મીજીના આશીર્વાદથી તમારે પૈસા સંબંધિત કોઈપણ પ્રકારની તકલીફનો સામનો કરવો પડશે નહીં. મિત્રો, જો તમારા જીવનમાં સમસ્યા છે, આ વાતનું ધ્યાન રાખો. જ્યારે પણ ચંદ્રગ્રહણ થાય છે ત્યારે ગ્રહણનો અધિપતિ મંગળ સૂર્ય અને રાહુ સાથે સામસામે હોય છે. તેથી જ આપણા વેદ અને પુરાણોમાં કહેવામાં આવ્યું છે કે ચંદ્રગ્રહણ જેટલો લાંબો સમય ચાલે છે, દૈવી શક્તિઓની અસર લગભગ નહિવત હોય છે અને આ સમયગાળા દરમિયાન કરવામાં આવેલ ઉપાય ક્યારેય વ્યર્થ જતા નથી. આ સમયગાળા દરમિયાન જો કોઈ વ્યક્તિ કોઈ પણ ઉપાય કરે છે તો તે ઉપાયને ઉલટાવીને તેને ચોક્કસપણે લાભ મળશે. અને તમને એ પણ જોયું હશે કે ચંદ્રગ્રહણનો સૂતક કાળ શરૂ થતાં જ તમામ મંદિરોના દરવાજા બંધ કરી દેવામાં આવે છે, કારણ કે ચંદ્રગ્રહણનો સમય એવો હોય છે જે દરમિયાન નકારાત્મક શક્તિઓનો પ્રભાવ ખૂબ જ ઝડપથી વધવા લાગે છે. તેથી સમગ્ર વિશ્વના તાંત્રિક લોકોને ચંદ્રગ્રહણની જાણ હોય છે, તેઓ આતુરતાથી રાહ જોઈ રહ્યા છીએ, કારણ કે આ સમયગાળા દરમિયાન તમે જે પણ ઉપાય કરશો તે ઉપાયનો લાભ તમને અવશ્ય મળશે. 18 સપ્ટેમ્બર 2024 અને બુધવારના રોજ જે દિવસે ચંદ્રગ્રહણ અને પૂર્ણિમા એક સાથે થવા જઈ રહી છે, આ દિવસે જો તમે તંત્ર શાસ્ત્રનું પાલન આ પ્રમાણે કરો, જો તમે વિડીયોમાં દર્શાવેલ ઉપાયોમાંથી એક પણ ઉપાયને સાચા માર્ગે અપનાવશો તો તમને તે દેવી લક્ષ્મીનું વરદાન મળશે. આ પછી માત્ર તમારું નસીબ જ તમને સાથ આપવાનું શરૂ કરશે. માત્ર તમારા જ નહીં પરંતુ તમારા સમગ્ર પરિવારના જીવનમાં એક ચમત્કારિક અને સકારાત્મક પરિવર્તન આવશે. તો સમય બગાડ્યા વિના આ વિડિયો અંત સુધી જુઓ. જો તમે ઈચ્છો કે માતા લક્ષ્મીજીના આશીર્વાદ હંમેશા તમારા અને તમારા પરિવાર પર રહે, મહાચંદ્રગ્રહણના દિવસે તમે તમારી રાશિ પ્રમાણે ઉપાય કરીને કોઈ પણ લાભ મેળવી શકો છો. તમને તમારી રાશિ પ્રમાણે ઉપાય કોમેન્ટ બોક્સમાં પણ જણાવીશું, પણ આપને વિનંતી છે કે વિડિયો લાઈક કરવાનું ભૂલશો નહીં. તમારા મનમાં એક પ્રશ્ન અવશ્ય આવતો હશે કે જો કોઈ પણ વ્યક્તિ જાદુટોણા કરીને અમીર બની શકે છે તો આ દુનિયામાં દરેક વ્યક્તિ મેલી વિદ્યા જ કરશે, શા માટે મહેનત કરશે? તમારી માહિતી માટે અમે તમને જણાવી દઈએ કે આ દુનિયાના તમામ અમીર લોકો જેમની પાસે કરોડોની સંપત્તિ છે, અગણિત પૈસા છે, તેઓ એવા ધનવાન નથી બનતા. એકાદશી થઈ ગઈ, અમાવસ્યા થઈ ગઈ, ચંદ્રગ્રહણ થયું, સૂર્યગ્રહણ થયું, આવા કેટલાક દિવસો છે અને કેટલાક એવા શુભ મુહૂર્ત છે કે જે દિવસે તમે કોઈ ઉપાય કરશો કે મેલી વિદ્યા કરશ તો તમને ચોક્કસ ફાયદો થશે. અને તે આપણા વેદ અને પુરાણોમાં લખ્યું છે કે ચંદ્રગ્રહણ જો કોઈ વ્યક્તિ રાત્રે યોગ્ય રીતે કોઈ ઉપાય કરે તો તે વ્યક્તિનું ભાગ્ય બદલી શકે છે અને વ્યક્તિના જીવનમાં ચમત્કારિક અને સકારાત્મક પરિવર્તન લાવી શકે છે. તેથી જ વેદ અને પુરાણોમાં ચંદ્રગ્રહણની રાત્રિને સૌથી શક્તિશાળી રાત્રિ માનવામાં આવે છે. ચંદ્રગ્રહણ દરમિયાન કરેલી પૂજા સાધના અને મેલી વિદ્યા ક્યારેય વ્યર્થ જતી નથી. તેથી જ બધા તાંત્રિકો હંમેશા આ દિવસની રાહ જોતા હોય છે. આ ઉપાયો કર્યા પછી તમારા જીવનમાં ચમત્કારિક અને સકારાત્મક પરિવર્તન આવશે અને તમને તમારા જીવનમાં દરેક પ્રકારની સમસ્યાઓમાંથી મુક્તિ મળશે. તેથી દરેક ઉપાયને ખૂબ ધ્યાનથી સાંભળો. સૌથી પહેલા તો અમે તમને ચંદ્રગ્રહણ વિશે જણાવીએ. ચંદ્રગ્રહણ ક્યારે શરૂ થશે અને ક્યારે સમાપ્ત થશે? આ વર્ષે ચંદ્રગ્રહણ 18 સપ્ટેમ્બર સવારે 6:01 શરૂ થશે, જે લગભગ 10:01 સુધી ચાલશે. પરંતુ તમારા માટે સૌથી મહત્વની બાબત છે, તમારે જાણવું જ પડશે કે ચંદ્રગ્રહણનો સૂતક સમયગાળો 9 કલાક પહેલા શરૂ થઈ જાય છે. આ સમયગાળા દરમિયાન તમામ સકારાત્મક શક્તિઓનો પ્રભાવ લગભગ નહિવત થઈ જાય છે. આ સમયગાળા દરમિયાન કેટલીક એવી ભૂલો થાય છે જે તમારે ભૂલથી પણ ન કરવી જોઈએ અને જો તમે આ સમયગાળા દરમિયાન તમે જાણે અજાણે આવી કેટલીક ભૂલો કરો છો તો તે આપણા સનાતન ધર્મમાં સખત પ્રતિબંધિત છે. મિત્રો, તમારે જીવનભર તમામ પ્રકારની સમસ્યાઓ અને દોષોનો સામનો કરવો પડી શકે છે. તેથી દરેક ઉપાયને ખૂબ ધ્યાનથી સાંભળો. આ સમય દરમિયાન તમે લોખંડ કે મીઠું ખરીદશો નહીં તો તમારે તમારા જીવનમાં બિનજરૂરી ખર્ચનો સામનો કરવો પડી શકે છે. તમારા જીવનમાં પૈસા ક્યારેય ટકી શકશે નહીં. સૂતક કાળ શરૂ થતાં જ ધ્યાન રાખો કે ગુટખા, પાન મસાલા, ઈંડા, માંસ, માછલી જેને તામસિક ખોરાક કહેવાય છે, આ બધી વસ્તુઓનું સેવન ન કરવું, નહીં તો તમે હંમેશા બીમાર રહેશો અને મુશ્કેલીઓથી ઘેરાયેલા રહેશો. એક વાતનું ધ્યાન રાખો કે સૂતક કાળ પછી ઘરની મહિલાઓએ કાંસકા તરફ ન જોવું કે કાંસકોનો ઉપયોગ કરવો નહીં. આપણા ધર્મમાં આની સખત મનાઈ છે અને તરત જ ચંદ્રગ્રહણનો સૂતક સમયગાળો શરૂ થાય છે ત્યારે તમારે તમારા ઘરના મંદિરોના દરવાજા બંધ કરવા પડશે, મંદિરોને ઢાંકવા પડશે અને ભૂલથી પણ પૂજા અર્ચના કરવી નહીં.
તેમજ જો તમે પરિણીત હોવ તો શારીરિક ન થાય તેનું ધ્યાન રાખો, અન્યથા તમારા જીવનસાથી સાથેના સંબંધો તમારા દાંપત્ય જીવનમાં અનેક પ્રકારની સમસ્યાઓ ઊભી થઈ શકે છે. તેમજ ચંદ્રગ્રહણ શરૂ થાય ત્યારે તમારે આ વાતનું ધ્યાન રાખવું પડશે. તમને ખરેખર દેવી લક્ષ્મીનું વરદાન અને આશીર્વાદ મળશે. તમારા જીવનમાં પૈસાનો વરસાદ થશે. તમારા જીવનમાં એટલા પૈસા આવશે જેની તમે કલ્પના પણ નહીં કરી હોય. ખૂબ જ સરળ ઉપાય જુઓ શું તમારે આ ઉપાય કરવાનો છે. ચંદ્રગ્રહણનો સૂતક તમારે પિત્તળની વાટકી લાવવી પડશે. તમે ચાંદીની વાટકી કે સ્ટીલની વાટકીનો ઉપયોગ કરી શકતા નથી. તમે પિત્તળની વાટકી લઈ શકો છો, ગંગાજળ ખરીદી શકો છો, વાટકીમાં ગંગા જળ મૂકી શકો છો, 1 રૂપિયાનો સિક્કો લઈ શકો છો. પહેલા 1 રૂપિયાનો સિક્કો બરાબર ધોઈ લો અને જુઓ કે એકનો સિક્કો કપાયો નથી કે પીટાયેલો નથી. તમારે સિક્કો આ પિત્તળની વાડકીમાં નાખવાનો છે. તમારે આ વાટકો લઈને તમારી જગ્યાએ રાખવાનો છે જ્યાં ચંદ્રગ્રહણ દરમિયાન તેનો પ્રકાશ પડી શકે. તમે ઘરની બાલકની અથવા અગાસી પર પણ મૂકી શકો છો. જ્યારે ચંદ્રગ્રહણ સંપૂર્ણપણે સમાપ્ત થાય ત્યારે તે રૂપિયાના સિક્કાને લાલ કપડામાં લપેટી લો અને અલમારીમાં દક્ષિણની દક્ષિણ દિશા તરફ મૂકી દો, અથવા તો તમે જ્યાં પણ પૈસા મૂકો છો તે જગ્યાએ તે સિક્કાને લાલ કપડામાં લપેટીને મૂકી દો, તમારી તિજોરીમાં રાખો. ફક્ત તમારે આટલું કરવાનું છે. પછી આ એકનો સિક્કો ચુંબક બની જશે, તમારા જીવનમાં પૈસા આકર્ષિત કરશે. મિત્રો, આ વખતે ચંદ્રગ્રહણનો સમય 100 વર્ષ પછી આવ્યો છે અને આ દિવસે આવો અદ્ભુત અને દુર્લભ સહયોગ સર્જાઈ રહ્યો છે, જેના કારણે 12માંથી 6 રાશિના લોકોને તેમના જીવનમાં અપાર ખુશીઓ મળશે. તેમનું સૌભાગ્ય આ રીતે સાથ આપવાનું શરૂ કરશે, તેમને તે કાર્યમાં સફળતા મળશે. હવે તે ભાગ્યશાળી રશિયન કોણ છે જેનું જીવન આ ચંદ્રગ્રહણ પછી સંપૂર્ણપણે બદલાઈ જશે? તો પ્રથમ છે મકર રાશિ. મકર રાશિના લોકોને કહેવામાં આવી રહ્યું છે કે જો તમે લાંબા સમયથી નોકરીની તૈયારી કરી રહ્યા છો તો તમને ક્યાંક નોકરી મળશે, તમને કાર્યક્ષેત્રમાં સફળતા મળશે એવી શક્યતાઓ છે. મિલકત અને વાહન ખરીદવાની. જો તમે આ ચંદ્રગ્રહણ પછી કોઈ નવો ધંધો શરૂ કરશો તો તેમાં તમને સફળતા મળશે. આ ચંદ્રગ્રહણ પછી તમારા જીવનમાં ચમત્કારિક અને સકારાત્મક પરિવર્તન આવશે. બીજી રાશિ તુલા છે. જો તમે તુલા રાશિના જાતકો છે તો આ ધંધામાં જજો. ચંદ્રગ્રહણ પછીનો સમય તમારા માટે ખૂબ જ શુભ રહેવાનો છે, જ્યાં તમને જીવનમાં અનેક પ્રકારની સફળતાઓ જોવા મળશે અને તમારો વેપાર પણ વધશે. આ ચંદ્રગ્રહણ પછી લાખો અને કરોડો ધન મળવાની સંભાવના છે.
તમે લીધેલા ઋણમાંથી તમને રાહત મળશે જેના બોજ હેઠળ તમે ઘણા સમયથી દબાયેલા છો. ત્રીજી વ્યક્તિ ભાગ્યશાળી રહી છે. ચંદ્રગ્રહણ પછી વૃષભ રાશિ. આ રાશિના જાતકોના જીવનમાં વિદેશ પ્રવાસ પર જવાની શક્યતાઓ છે. અટવાયેલા ધનની પ્રાપ્તિ થશે. સંતાન થવાની સંભાવના છે. કોર્ટમાં તમારી જીત થશે. તમારા વિરોધીઓ અને દુશ્મનો તમારી આગળ ઘૂંટણીએ પડશે. રાજનૈતિક લાભ મેળવો. તમને તમારા ધંધામાં પણ સફળતા જોવા મળશે. સમાજમાં તમારું માનસન્માન વધશે. તેમજ જો તમે મેષ રાશિના છો તો આ ચંદ્રગ્રહણ પછીનો સમય તમારા માટે ખૂબ જ શુભ સાબિત થશે, કારણ કે તેમાં અનેક પ્રકારના ગ્રહણ થશે. તમારા જીવનમાં સકારાત્મક બાબતોનો માર્ગ ખુલવાનો છે. નંબર 4, મિથુન રાશિના જાતકો, તમને પૈસા ક્યાંથી મળશે? જે કામની તૈયારી કરીને તમે કંટાળી ગયા હતા, તમારી નોકરી મળશે, તમારો ધંધો વધશે, તમે તમારા જીવનમાં લાખો અને કરોડો રૂપિયા મેળવી શકશો. તમારામાં તમારું માનસન્માન વધશે. આ ચંદ્રગ્રહણ પછી તમારા બંધ ભાગ્યના દરવાજા દરેક ક્ષેત્રમાં ખુલશે. જો તમે વેપારી છો તો તમારી આવકમાં નોંધપાત્ર વધારો થશે. સ્વાસ્થ્ય સંબંધી સમસ્યાઓ તો દૂર થશે અને તમારા માતાપિતાનું સ્વાસ્થ્ય પણ મજબૂત બનશે. માતા લક્ષ્મીજી તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે. સમાજમાં તમારી છબી સારી થશે અને સાથે જ તમને સંપત્તિ પણ મળશે. જો તમને વિદેશ જવાની કોઈ ઈચ્છા હોય તો તે પણ પૂરી થવા જઈ રહી છે. તમને તમારા ભાગ્યનો પૂરો સાથ મળશે. મિત્રો, જો તમારી રાશિ પણ કુંભ છે તો તમને અચાનક ધનલાભ થઈ શકે છે. ગ્રહણ પછી માતા લક્ષ્મીની કૃપા તમારા ભાગ્યને સાથ આપશે અને તમે પ્રગતિના માર્ગે આગળ વધશો. વર્ષોથી અટકેલા કેટલાક કાર્ય પૂર્ણ થશે. કેટલાક વર્ષોથી તમે જે શોધી રહ્યા છો તે ગુપ્ત વસ્તુ તમને પ્રાપ્ત થશે. નંબર 6, તમે સિંહ રાશિના છો તો તમને તમારા જીવનમાં ધન, સુખ અને સમૃદ્ધિ મળશે. આ ચંદ્રગ્રહણ પછી તમે જે પણ નવું કાર્ય શરૂ કરશો તેમાં તમને સફળતા મળશે. તમને ધનની સાથે આ પ્રકારની સંપત્તિ પણ મળશે. જો તમે ભાગીદારીમાં વેપાર કરો છો તો તમને જબરદસ્ત લાભ મળશે. તમને તમારા ભાગ્યનો પૂરો સાથ મળશે. જે પણ કાર્યો અટકેલા કે અટકેલા હતા તે હવે પૂર્ણ થવા જઈ રહ્યા છે. મિત્રો, આ તે ભાગ્યશાળી રાશિઓ હતી જેની જિંદગી સંપૂર્ણપણે બદલાઈ જશે. મિત્રો, આ ચંદ્રગ્રહણ ભારતમાં દેખાશે નહીં, તેથી જ સૂતકાળ પણ ભારતમાં માન્ય રહેશે નહીં, પરંતુ ચંદ્રગ્રહણના અસરથી કેટલીક રાશિઓ પર શુભ અને અશુભ અસર પડશે. મિત્રો, આવા જ વધુ ધાર્મિક વિડિયો જોવા ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ અને બેલ આઇકન પર પ્રેસ કરીને કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી ચોક્કસ લખજો. તમારો ખૂબ ખૂબ આભાર.